આ પહોળી બાપુ, જય જગન્નાથ, જય જગન્નાથ. ના બાપા વાહ. સુરાવો સન્મુખ લડે એ ઓલા કાયર નાને કા. એ ભગવતી જગદંબાની મેન એમાં સુરવીર પણ બાપ નથી મફતમાં મળતા, એના મૂલ સુકવા પડતા બળદિયા બુદ્ધિ ભન્યાના. એ ભગવતી જગદંબાના આશરે આજ મારો મહેમાન થઈને સુરવીર આવી ગયો છે બાપ. તેથી આ વીરો મારો રણમાં જાય, હાલો એને હરકે વધાવા, હરખે વધાવા એને મોતીને વધાવા. એ સુરો મારો વીરો મારો સુરો મારો વીરો મારો સુરો મારો વીરો મારો રણમાં જાય, હાલો એને હરકે વધાવા. આ નવરાત નવેલી, નવરાત નવેલી બલિયા. અને જેઠવા પરિવારનો માંડવો છે અને આ બુધા ભુવન મુકેશ ભુવા માંથી એટલો બધો ભાવ, એટલો બધો પ્રેમ, એટલી બધી લગ્ન છે જગદંબાનો. બસો રૂપિયા આવી મા ભગવતી જગદંબાના એ માંડવાનો વધાવશ ભાઈ જોગમાયાની. ચાર હાથનો સાયો માંડવાનો વધાવશ ભાઈ જોગમાયાની. ચાર હાથનો સાયો. પણ મારા જેઠવાનું કદાચ એ સો મહિનાનું દીકરું કદાચ ઘોડિયાની માલિકો ઘૂઘવા કરતો હોય, એ ધરતી માથે તારી વિધાતા વિજોગણ બની ગઈ હોય ભાઈ. મનસુખભાઈ લાલજીભાઈ મેર પાંચસો ને એક રૂપિયા આપી ભગવતીને વધાવે. પણ જગદંબા વિજોગણ બની ગઈ હોય બાપ, પણ મારી જેઠવાની ચામુંડ કે મન વિજોગણ બનવાનો વદાડ ન હોય બાપ. એ ચાર હાથનો ભગવતી જગદંબાનો ચામુંડાનો સાયો થઈ ગયો છે.
જયસુખભાઈ મધુભાઈ ગામ જેસર પાંચસો ને એક રૂપિયા આપી અહીં ભગવતીને બધા વધાવો ભાઈને જોરદાર તાળીના ગડગડાથી. કિશનભાઈ માવજીભાઈ મકવાણા ગામ જેસર એ પણ પાંચસો રૂપિયા આપીને ભગવતીને વધાવ વધાવો ભાઈને જોરદાર. વનરાજભાઈ બોઘાભાઈ ચૌહાણ ગામ ગારિયાધાર પાંચસો રૂપિયા આપીને ભગવતીને વધાવે બાબા વાહ. અતુલભાઈ બાલાભાઈ ચાવડા પાલીતાણા એ ભગવતીને વધાવે પાંચસો ને એક રૂપિયા આપીને બાબા વાહ. નારાયણભાઈ ભગવાનભાઈ જેઠવા પાંચસો રૂપિયા આપીને ભગવતીને વધાવે. ભાવેશભાઈ ભગવાનભાઈ જેઠવા પાંચસો રૂપિયા આપીને ભગવતીને વધાવે. પોપટભાઈ ધરમસિંહભાઈ હાથપુર એકસો એક રૂપિયા આપીને ભગવતીને વધાવે. બસો રૂપિયા હીરાભાઈ બધાભાઈ જેઠવા. વલ્લભભાઈ બારિયા જેઠવાની એ માં ભગવતી માં ચામુંડને વધાવો ત્રણસો એક રૂપિયા દઈને ભગવતી ચાર હાથનો છાયો રાખે, ખજીને ખોટ નો આવવા દે બાપ. અને એકસો રૂપિયા રાવણદેવને આપે બાપ. ધન્યવાદ. વાહ મોજ. એ બધાય ભુવાને નમ્ર વિનંતી કે કોઈ લટ છોડ્યા વિના જાતાની બુધા ભવાનો એવો ભાવ છે મુકેશ ભવાનો બેનો. અને એને પણ બધા દેરા ધોણાવાય નથી અમારે, નકર આને હવાર પાડી દે બે દેરા ધોણે. હા, એટલે એને ખાલી માં ચામુંડને બે ત્રણ દેરા ધોણાવા છે, બાકી બીજા ભુવાન પછી લઈ લે, પછી નિરાતે બધા દેરા ધોણાવા છે. ઉમરાળે લઈ પધારેલા મહેમાન એ અગિયારસો રૂપિયા આપીને આ મારી ભગવતી જેઠવાની માં ચામુંડને વધાવો. જોરદાર તાળીના કડકડાથી વધાવો ભાઈ, વધાવો. નાનું ભાઈ માધુભાઈ ભીલ બસો રૂપિયા આપીને ભગવતીને વધાવે. ભાઈ એક ભાઈ પેન ને સોપડી લઈને બેસી જાવ ને બધું લખી નાખો ને પછી એક હારે મને દઈ દેજો. એક ભાઈ અહીં લઈને બેસી જાવ, જો ઓલા ભાઈ ભાઈ લખાવી લેજો. બીજા રમેશભાઈ સાધુભાઈ જેઠવા પાંચસો રૂપિયા આપીને ભગવતી વધાવો. જે ભાઈ પૈસા બોલો ને ભાઈને અહીંયા જો ચોપડી લઈને બેઠા છે એની પાસે લખાઈ નાખજો, એટલે પછી મને એ બધું એક હારે બોલી જશું. અને ભગવતી જગદંબા આજ આનંદ આજ ઉસરંગ આજ નેનો માને એ સખી અમારા આંગણે આજ કંચન વર્ષે મેઘ બાબે. એ ભગવતી જગદંબાનો મેળાવડો થઈ ગયો, માં ચામુંડનો ચાર હાથનો સાયો થઈ ગયો છે. એ આયા તો નહીં પણ ગાંડી ગીરની માલકોર, દેશ વિદેશની માલકોર. એ ઘણીવાર માણસ એમ કે કાંઈ બેઠા બેઠા માં ચામુંડ ઠેઠ એ સોટેલા ડુંગરે અમારો હાથ સાંભળે બાપ. પણ ગાંડી ગીરની માલકોર કોઈ દીકરીને પીરમાં ભાઈ ન હોય, પીરમાં બાપ ન હોય. અને મધરાતના ગજરે મારી બુધા ભુવાની મુકેશ ભુવાની ચામુંડને યાદ કરે કે હે માં, દી ઉગે પર ભાતનો પોર થાય, રવિ ભાણ ઉગે સૂર્યનારાયણ કિરણ કાઢે તારા દર્શન નહીં થાય ને. હે મારી જેઠવાની ચામુંડ જીભ કરડીને મરી જાશ પણ કોઈને મોઢું નહીં દેખાડું બાપો. એ મારી બુધા ભુવાની મુકલા ભુવાની કમાઈ ચામુંડ આવે બાપો. એ દુનિયામાં મારી દીકરી તને મારી માથે ભરોસો છે ને, એ તને મારી માથે વિશ્વાસ છે, અને જો તને કમોતે મરવા દઉં એ તો તો જેઠવાની ચામુંડ નહીં બા, એ તો તો જેઠવાની ચામુંડ નહીં બા.
અરે બાપ, એ આયુનો આગેવાન મારો વીર વાસંગી ચામુંડાનો સડીદાર આવ્યો છે. અને મને આ જેઠવા કુટુંબમાંથી એટલો બધો ભાવ છે, એટલો બધો પ્રેમ છે. અને આ બુધા ભુવાન મુકેશ ભુવા ઘણી ફેર તો મારી ભગવતીના માંડવામાં અમારે બરોબર પાંચ વાગે ઊભો થવાનો ટેમ થાય ને આ બે ભુવાએ મને હાજરી આપેલી છે બાપે. એ પાંચ વાગે અમારે સમાપ્ત કરવાનો ટેમ થઈને આવ્યા અને તેદી જેઠવાની ચામુંડે કીધું કે જા જા મારા ભેગ, એ દુનિયામાં કદાચ પાંચ વાગ્યાના પ્રહારે આવે અને ચામુંડ જો વાળ વાકો થવા દઉં એ તો તો જેઠવાની ચામુંડ નહીં બા, તો તો જેઠવાની ચામુંડ નહીં બા. હા બા, હા બા, આવી બાપ એ કરી દે બેડો પાર સામુંડમાં, કરી દે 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 માં, કરી દે બેડો પાર. મારી જેઠવાની ચામુંડ કરી દે ને બેડો પાર. અમારા જેઠવા દેદડા ગામમાં માંડવો રોજો એ હૈ હરખનો માં, એ હોવારું દીકરીયું ખોળા પાથરે માં, હોવારું માં, એ હોવારું દીકરીયું ખોળા પાથરે રાખી દે મારા જેઠવાની લાજ. ચામુંડમાં કરી દે બેડો પાર, માતાજી હવે કરી દે બેડો પાર. અલા ભાઈ સોહાણ, અલાલ ભાઈ, આંગણ તલાવડી એની પાળે માં ચામુંડો માં હીરે જામુડે ભાઈ મારા અટક્યાયું પેલે માં. લીલુડી વાડના લીલી પીળી લીલી પીળી લીલી પીળી લીલી લીલી લીલુડી લેજો માં, લેજો માં, મારી બાભાડિયું ના પડદે માં, મારી સામુંડ માયા વે તો ભાઈ મારા અટક્યાયું કેલે માં. લે બાપ એ ખમ્મા ઘણી તને ખમ્મા ઘણી મારી લાડકડી તને ખમ્મા ઘણી, એ ખમ્મા ઘણી તને ખમ્મા ઘણી મારી લાડકડી તને ખમ્મા ઘણી. આ આ.
એ આજનો લાવો લીધે કાલ કે કોને ખબર, જાણ્યું નહોતું જાનકી જેના કાલે હું થવાનું બાપ. માં ભગવતી ચામુંડ કે મારા નામ માથે કદાચ મારી દીકરીઓ મારી વોવારું એ મારા કળોયા અહીંયા મારા ભાણેજરું આવ્યા છે બાપ. અને ભગવતી કે મારા નામ માથે જે હોય બસો કે પાંચસો નાખે એ ભગવતી કે દી ઉગે ને જો એને કદાચ એ દોઢ ઘણું નું આપું તો આજ મારી જેઠવાની ચામુંડ નહીં બાપ. હે અને એ દીકરી માં ભગવતીને વધાવન શું કે કે દીકરીની ગાય આ દોરે ન્યા જાય, આ મારી જેઠવારે કુળની લાડકી કહેવાય, ચામુંડા માની આ દીકરી કહેવાય. અરે બેના રે અરે તારી રે વેણીના ફૂલ કદી ના કરમાય, મારી જેઠવારે કુળની લાડકી કહેવાય, જેઠવારે કુળની દીકરી કહેવાય. એ બુધા ભુવાની એ મુકેશ ભુવાની આવડી રોવે આજ બેની બા આવડી રૂવે. એ તારી રેલો બનીએ દીકરા સામુંડ તારો સાથ, મારા જેઠવા વધાવે એને હરખનો my, જેઠવા વધાવે એને હરખનો માય. એ દુનિયાની માલિકો એને કેટલો બધો ભરોસો છે બાપ. એ આ દીકરી આ વોવારું ખોળો પાથરીને ભગવતી માં ચામુંડાને વિનંતી કરે બાપ કે ખોળો પાથરીને હું વોવારું માંગુ છું, માં ખોળો પાથરીને આજ વોવારું માંગુ છું, રાખજે સુડી સાંડલો અમર માં ચામુ, રાખજે મારી સુડી સાંડલો અમર. દીકરી કહે સાંભળ માં સામુ, એ તારી દુખિયારી દીકરી નો મહાત, આ દે દડા ગામે તારા માંડવરો પાય, દે દડા ગામે તારા માંડવરો પાય. જય જેઠવાની સામુંડ.
એ મા ચામુંડના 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 મા ચામુંડના પગલા જા જા થાય ત્યાં ત્યાં સવનું સારું થાય. આ મોજ એ મા ચામુંડની કોઈથી વાત ના કરાય, એના કિસ્મતના તાળા બધા ખુલી જાય. મા ચામુંડના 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 મા ચામુંડના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં જખરાનું સારું થાય. આ જૂની જખરાની જોડ, આ જૂની જખરાની જોડ. પાંચસો રૂપિયા ચૌહાણ પરિવાર ચિહોર માં ભગવતી જગદંબાન વધાવે અને એના ડોળાથી એ માં ભગવતી માં બલાડના નામની એક જય બોલો. બોલ બલાડ માત કી. એ માં ચામુંડના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં જેઠવાનું સારું થાય. ઉસે રે એ દેવળે આયુ ના ઓરડા, એ નેજાલી વિશેષ મારી નદીયું એ વરદાનની ઓ ભેળિયા મારી વાલી હો એ સામુંડમાં વેલેરી વેલેરી કરજો વા. એ વરદાનની હો ભેળિયા મારી વાલી હો અમારા જેઠવા, અમારા જેઠવા. હા બોલ. અરે બાપ, આજ મારા જેઠવા કદાચ એકસો ને એક આપે આન મારી સામુંડ કે દી ઉગે આન જો પાંચસો પૂરા નો પાડી દઉં ને એ તો તો જેઠવાની સામુંડ ને બા. લે લે. હા બોલ.
એ અમારા હરિભાઈ જેઠવા પાંચસો ને એક રૂપિયા આપી અને આ મારી જેઠવાની માં ચામુંડ બધા વધાવો જોરદાર તાળી કરી નાખી. ખાલી દસ જ મિનિટ છે. જેઠવા જ્યાં બેઠા હોય ત્યાંથી વધારી લેજો, પાછી બીજા ભુવન ધોણાવા છે એટલે જેઠવા જ્યાં બેઠા હોય ત્યાંથી ઊભા થઈ જજો અને ઊંચા હાથ રાખીને એ જેઠવા જ્યાં જ્યાં બેઠા હોય એના તાળી પાડે મારો બાપ. લે જેઠવા ક્યાં ક્યાં બેઠા હોય પેલા ઊંચો હાથ કરો. હા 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 વાહ. એ જેઠવા જ્યાં બેઠા ને બધા ઊભા થઈ જાય પાંચ મિનિટ ખાલી માં ચામુંડ આવે ને એટલે ભાઈ બેન બધા જેઠવા બધા. હા, અને હાથને ડાક ને હારે મારી ચામુંડ આવે છે ને તાળી પાડે દેદી. એ જા બાલુડા જા સોટી ના ડુંગરે જા, એ જા બાલુડા જા ચામુંડને મળવા જા. એ બાપ, એ માં ચામુંડને માનતા ઊંચો હાથ કરે, નો માનતા હોય નો કરે. અને તાળી ડાક ને હારો. અને જેઠવા કોને અમારા રાવણદેવ નો જો એટલો ભાવ હોય તો આ જેઠવાને કેમ તાળી પાડવાનો ના હરખનો હિંડોળો ન થાવ તો બાપ? એ બધાને ઊંચા હાથ રાખીને તાળી પાડે ડાક ને હારે બાપ. એ જા મારા જેઠવા જા, એ સોટીને મળવા જા. આ જેઠવા એ આવી આવી.